મુન્દ્રાથી એક મહત્વપૂર્ણ અને સમરસતાપૂર્વક યોજાયેલ લોહાણા સમાજના કાર્યક્રમની વાત કરીએ તો મુન્દ્રા લોહાણા મહાજન દ્વારા અષાઢી બીજના પવિત્ર દિવસે ભવ્ય ૩૭મો સરસ્વતી સન્માન સમારંભ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં લોહાણા જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરી તેમને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે નાના ભૂલકાઓ દ્વારા રજૂ કરાયેલી સાંસ્કૃતિક કૃતિઓને તમામની સરાહના મેળવી. કાર્યક્રમમાં મહત્વપૂર્ણ વાત કરીએ તો લોહાણા મહાજન દ્વારા નવી મહાજનવાડી નિર્માણનો સંકલ્પ લેવામાં આવ્યો છે. કચ્છ જિલ્લાના લોહાણા સમાજના પ્રમુખ સુરેશભાઈ ઠક્કરે ભાવુક અપીલ કરતા જણાવ્યું કે આજીવન આપનાર આજે સમાજ માટે સહકાર માંગે છે, તો દરેક ઘરના લોકો આ કાર્યમાં જોડાય. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ ભાઈલાલભાઈ ચોથાણી અને કપિલભાઈ કેસરિયાની સેવાઓને યાદ કરાઈ અને વર્તમાન પ્રમુખ કિશોરભાઈ લાલજીભાઈ ચોથાણીએ વચન આપ્યું કે ટૂંક સમયમાં કચ્છમાં આધુનિક સુવિધાયુક્ત મહાજનવાડી ઊભી રહેશે. સહયોગ માટે સંપર્ક કરવાનો અનુરોધ કિશોરભાઈના નંબર 94290 41525 પર કર્યો છે. કાર્યક્રમનું સંચાલન અમૂલભાઈ ચોથાણીએ કર્યું અને અંજારના મહંત શ્રી કીર્તિદાસ મહારાજના આશીર્વચન તેમજ સમૂહ પ્રસાદ સાથે કાર્યક્રમનો સમાપન થયો. Bureau report Imran Avadiya, India 9 News, Mundra, કચ્છમાંથી.